કચ્છમાં પીજીવીસીએલની મેગા ડિસ્કનેક્ટ ડ્રાઇવ, બાકી વીજબિલ વસૂલાત માટે કડક કાર્યવાહી શરૂ કરાઈ. પૂર્વ કચ્છ જિલ્લામાં પીજીવીસીએલ દ્વારા બાકી વીજબિલ વસૂલાત માટે મેગા ડિસ્કનેક્ટ ડ્રાઇવ શરૂ કરવામાં આવી છે. કચ્છ જિલ્લામાં પૂર્વ અને પશ્ચિમ કચ્છમાં મળીને કુલ એકસો ચુમ્બાળીસ પોઈન્ટ છેતાળીસ કરોડ રૂપિયાનું વીજબિલ બાકી હોવાનું સામે આવ્યું છે, જેના પગલે પીજીવીસીએલ દ્વારા વિશેષ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ અભિયાન અંતર્ગત કચ્છમાં ભુજ અને અંજાર વર્તુળ કચેરીની સંયુક્ત ટીમો દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પીજીવીસીએલના અધિકારીઓ અને કર્મચારીઓ સહિત ચાલીસથી વધુ ટીમો મેદાનમાં ઉતારવામાં આવી છે, જે ઉદ્યોગો તેમજ કોમર્શિયલ વીજ કનેક્શનો સામે કાર્યવાહી કરી રહી છે. જ્યાં જ્યાં વીજ બિલ બાકી છે ત્યાં વીજ જોડાણ કાપવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. માત્ર બાકીદારો સામે નહીં, પરંતુ ગેરકાયદેસર વીજ કનેક્શનો સામે પણ પીજીવીસીએલ દ્વારા કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. ગેરકાયદેસર જોડાણ ધરાવતા ગ્રાહકો સામે દંડ સાથે વીજ જોડાણ કાપવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. પીજીવીસીએલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે માર્ચ એન્ડિંગ નજીક આવી રહ્યું હોવાથી ગ્રાહકો સમયસર પોતાનું બાકી વીજ બિલ ભરી દે, નહીં તો તેમના વીજ કનેક્શનો કાપવામાં આવશે. હાલ પૂર્વ કચ્છમાં કોમર્શિયલ કનેક્શનો સામે વિશેષ કાર્યવાહી ચાલી રહી છે અને આગામી ત્રણથી ચાર દિવસ સુધી આ મેગા ડ્રાઇવ ચાલુ રહેશે. પીજીવીસીએલ દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે પૂર્વ કચ્છમાં કામગીરી પૂર્ણ થયા બાદ પશ્ચિમ કચ્છમાં પણ મેગા ડિસ્કનેક્ટ ડ્રાઇવ શરૂ કરવામાં આવશે. વીજ બિલ વસૂલાત અને ગેરકાયદેસર જોડાણ અટકાવવા માટે પીજીવીસીએલ દ્વારા કડક વલણ અપનાવવામાં આવ્યું છે. અહેવાલ પ્રતિનિધિ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.
અમારે પૂર્વ અને પશ્ચિમ કચ્છ થઈ અને સમગ્ર કચ્છ જિલ્લામાં પીજીવીસીએલના બાકી રહેલા રેગ્યુલર બિલના નાણાં એકસો ચુમ્માલીસ કરોડ જેવા બાકી છે, જેમાં પૂર્વ કચ્છમાં ચોપન પોઈન્ટ સિત્તેર કરોડ અને પશ્ચિમ કચ્છમાં નેવ્યાસી પોઈન્ટ એકોતેર કરોડ, જેમાં ભુજ જિલ્લાના બધા જ તાલુકાઓના અમારા પશ્ચિમ કચ્છના વીસ સબ ડિવિઝન અને પૂર્વ કચ્છના તેર સબ ડિવિઝન, આમ ટોટલ તેત્રીસ સબ ડિવિઝનોમાં રહેલા પડતર રકમ, જે પૈસા ગ્રાહકોએ ભરેલા નથી, તેના વીજ કનેક્શનો કાપવા માટેની એક મહા ઝુંબેશ અમે આજથી ચાલુ કરી રહ્યા છીએ. આમાં સપ્લાય કોડના નિયમ પ્રમાણે જે ગ્રાહકોને દસ દિવસના સમય ઉપરાંત બીજા પંદર દિવસના સમય નોટિસ પીરિયડ પછીનો જે કોઈ સમય ગાળો હશે એ સમયથી લઈ અને અલગ અલગ ગ્રાહકોમાં જુદા જુદા લાંબા સમયથી બિલો બાકી હોય એ રીતની ગણતરીઓ કરી અને જેના જૂના બિલો બાકી છે એ લોકોને પ્રથમ કાપવામાં આવશે. લાંબા સમયથી જેના પેન્ડિંગ હોય તેવા બે મહિનાથી લઈ ચાર મહિના, છ મહિના સુધીના પણ એમાં ગ્રાહકોનો સમાવેશ કરવામાં આવશે. સમયસર બિલ ભરવા માટે લોકોને મારી નમ્ર અપીલ છે કે વીજળી એક એવી જીવન જરૂરિયાતની વસ્તુ છે કે જેમાં અમે બે મહિના તમને પાવર આપણે ગ્રાહકો વાપરે પછી આપણે એમને બિલ આપીએ છીએ અને ત્યાર પછી પણ દસ દિવસનો સમય આપવામાં આવે છે, ત્યાર પછી પણ પંદર દિવસની નોટિસ પીરિયડ પણ હોય છે. તો આ બધું લક્ષ્યમાં રહેતા વીજ કનેક્શન કપાય નહીં અને તમારા રેગ્યુલર ધંધાને, ઘરને, કારખાનાને કોઈને અસર ન થાય તે માટે રેગ્યુલર બિલ ભરી અને આના ઉપર ચડતા જે ડિલે પેમેન્ટ ચાર્જિસ છે કે જેને વ્યાજ કહેવામાં આવે છે એમાંથી મુક્તિ મેળવી શકો અને રાષ્ટ્રના હિતમાં આપણે કાર્ય કરી શકીએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોડ. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી બાર જણા સાથે અકાળી મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળી મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં ત્રણસોથી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળી મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમયે રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો જ્યોતિષી શંકર ગોર, ટીના house, Bhuj, Kutch. Mobile number નવ્વાણું શૂન્ય છન્નું શૂન્ય બે નવ બે આઠ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.